આપણે સૌ શા માટે ભેગા થયા છીએ ખબર છે? શું લેવા આપી છે?
आज है विदाई गुरुवर, आंसू की रवानी है।
जो दिन है गुजारे साथ साथ, वो याद आएंगे।
તમે બધાય સરખી રીતે સારું ભણો અને ખૂબ આગળ વધો.
મોટા ભાઈ કે જેઓ આજે આપણી શાળામાંથી અન્ય શાળામાં જઈ રહ્યા છે. શાળાએ કામ તો કરતા, અમે ઘરે બેસીને પણ આખી આખી રાત કામ કરેલા.
અત્યારે આપણી સ્કૂલમાંથી ભૂપેન્દ્ર સર વિદાય લઈને જઈ રહ્યા છે.
ભૂપેન્દ્ર સરને અમે ખૂબ ખૂબ આભાર કહેવા માંગીએ છીએ, કારણ કે તે અમને ઘણું શીખવ્યું છે.
આપણે સૌ શા માટે ભેગા થયા છીએ ખબર છે? શું લેવા આપી છે? તો સાહેબને કહીએ રોકાય છે. માનનીય આચાર્યશ્રી, એસએમસી અધ્યક્ષશ્રી, વિદાય લઈ રહેલા શિક્ષકશ્રી અને બીજો સ્ટાફ અને વહાલા વિદ્યાર્થીઓ, આજે આપણે બધા ભૂપેન્દ્ર સાહેબની વિદાય પ્રસંગે ભેગા થયા છીએ. વિદાયની વેળા તો વસમી જ હોય છે. એ પછી સાસરે જતી દીકરી હોય કે પછી શાળામાંથી વિદાય લઈ રહેલા શિક્ષક હોય, પણ આપણે હસતા મોઢે એમને વિદાય આપીએ. અને છોકરીઓએ બે ગીત તૈયાર કર્યા છે, તો એ લોકો તો અહીંયા રજૂ કરશે.
है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आएंगे। प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है। आज है विदाई गुरुवर, आंसू की रवानी है। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन।
गुरु के बिन कोई भी ज्ञान कहाँ पाए, ज्ञान का अमृत देने तुम खुद ही चले आए। प्रेम का धागा ऐसा बांधा अब तोड़ा ना जाए। चौमासा हुआ पावन, धर्म लाभ है हमें। शब्द और सुर का संगम मानते हैं हम तुम्हें। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। पापा का सपना था वो पूरा हो गया, चौमासे में रानी वाड़ा पावन हो गया। कई चढ़ावे कई तपस्या सफल हुआ चौमासा। रत्नाकर सूरी जी गुरु हमने पाए हैं, पापा के आशीष भी खूब रंग लाए हैं। सूना है आंगन और सूना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हर दम याद आएंगे। प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है। आज है विदाई गुरुवर, आंसू की रवानी है।
भूल न पाओगे तुम ना हम भूल पाएंगे। भूल न पाओगे तुम ना हम भूल पाएंगे। जो दिन है गुजारे साथ साथ वो याद आएंगे। जो दिन है गुजारे साथ साथ वो याद आएंगे। ना भूल पाओगे ना हम भूल पाएंगे। याद आएंगे वो सब याद आएंगे। जब हम छोटे थे यह दिल छोटा था, बने आपके जैसा ये दिल सोचा था। जब हम छोटे थे यह दिल छोटा था, बने आपके जैसा ये दिल सोचा था। सपनों में जो पंख लगे उड़कर दिखलाएंगे। जो दिन है गुजारे साथ साथ वो याद आएंगे। ना भूल पाओगे ना हम भूल पाएंगे। याद आएंगे वो सब याद आएंगे। छू लो हर मंजिल यही चाहेंगे हम, बन जाओ काबिल जश्न मनाएंगे हम। छू लो हर मंजिल यही चाहेंगे हम, बन जाओ काबिल जश्न मनाएंगे हम। पड़े जरूरत हमसे कहना, तारे तोड़ लाएंगे। जो दिन है गुजारे साथ साथ वो याद आएंगे। ना भूल पाओगे ना हम भूल पाएंगे। याद आएंगे वो सब याद आएंगे। भूल न पाओगे तुम ना हम भूल पाएंगे, भूल न पाओगे तुम ना हम भूल पाएंगे। जो दिन है गुजारे साथ साथ वो याद आएंगे, जो दिन है गुजारे साथ साथ वो याद आएंगे। ना भूल पाओगे ना हम भूल पाएंगे।
પહેલા આપણને ભૂપેન્દ્ર સર બે શબ્દો કહેશે.
હવે બદલી તો મારી 1.5 વર્ષ પહેલાની થઈ ગયેલી છે, પણ અહીં આપણે કોઈ હતું નહીં ને સ્ટાફમાં, એટલે હું અહીંયા હતો. હવે તો બધા બહેનો આવી ગયા છે, એટલે હવે હું અહીંથી છૂટો થઈ અને અહીં નજીકમાં જ છે આપણી મારી સ્કૂલ, બહુ આગી નથી, ત્યાં જાઉં છું બીજી શાળામાં. અને અહીં તો ઘણા શિક્ષકો આમ તો આવતા જ હોય છે ને બદલી કરીને જાતા હોય છે, એટલે એમાં કંઈ બહુ નવીન નથી. તમે બધાય સરખી રીતે સારું ભણો અને ખૂબ આગળ વધો. આમાંથી તો ઘણા એના પપ્પાએ મારી પાસે ભણી ગયા છે અને હવે એના છોકરાઓ મારી પાસે ભણે છે. આ પંકજની બે ભાઈઓ, પછી આ ખાટો, પછી એક બે છોકરીઓ કોણ હતી બીજી, હા, એટલે એ બધું ઘણા બધા તમારા પપ્પાએ મારી પાસે ભણી ગયા.
રમેશભાઈ ભણતા છે લગભગ તો ત્યારે નતા ભણતા, અશોક ભણતા.
અત્યારે તો આ બીજી પેઢી, અને બદલી કરવી કઈ એવું તો આ નોકરીમાં આવતું જ રહે, એટલે કઈ એમાં બહુ નવીન નથી. તમે બધા આગળ વધો, ખૂબ ભણો સરખાય, બસ એ જ.
મોટા ભાઈ કે જેઓ આજે આપણી શાળામાંથી અન્ય શાળામાં જઈ રહ્યા છે. 19 વર્ષ કેમ વીતી ગયા એ હજી નાનામાં નથી આવતું, એમ થાય કે હજી કાલે જ આવ્યા. બે બહુ સાથી ઘણા વર્ષો સુધી સાથે કામ કર્યું. ને ભૂપેન્દ્રભાઈની એક ખાસિયત રહી છે છેક સુધી કે કોઈ પણ કામની અંદર એણે ક્યારેય ના નથી. પછી એ શાળા સમય સિવાય હોય તો ભલે, શરૂઆતમાં આપણી શાળા જ્યારે ડેવલપ થઈ રહી હતી, બની રહી હતી, ત્યારે સરકારી કામ ઘણા બધા આવતા અને શાળાએ કામ તો કરતા, અમે ઘરે બેસીને પણ આખી આખી રાત કામ કરેલા.
મારે ગમે ત્યાં જવાનું થયું હોય તો હાલો તમારે મારે હારે આવવાનું છે, હાલો, સતત ને સતત મારી સાથે હોય છે. કંઈ પણ લખવાનું હોય, કામ હોય, ભાઈ આ કરી નાખજો ને, કરી નાખજો. નોકરી દરમિયાન બદલી થાય, અન્ય જગ્યાએ જવાનું થાય, આ તો બધા નિયમો છે. અને જ્યાં આપણા અન્ન પાણી લખ્યા હોય ત્યાં જવું પડે. વિદાય ખૂબ વસમી છે, કારણ કે આપણે સાથે રહ્યા હોય ત્યારે એક લાગણીના સંબંધોથી બંધાયેલા હોય છે. આટલા વર્ષો દરમિયાન 19 વર્ષ અમે સાથે કામ કર્યું છે. ભૂપેન્દ્રભાઈને વિનંતી કરીશ, આ સમય દરમિયાન મારાથી કાંઈ પણ તમને કહેવાનું હોય, જાણે અજાણે કાંઈ દુઃખ લાગ્યું હોય, ક્યારેય કહેવાય ગયું હોય તો વિશાળ હૃદય મને ક્ષમા કરજો અને હંમેશા આવતા જતા રહેજો. અને ઈશ્વરને પ્રાર્થના કરું કે હવે ચોટલિયાભાઈને 2 વર્ષ બાકી છે નોકરીના, એ દરમિયાન એને ખૂબ જ સારી સફળતા મળે, સારી રીતે, અને આપણને અવારનવાર મળતા રહે, આવતા રહે. બસ વિશેષ.
ભગવાન તમારું આયુષ્ય અને તંદુરસ્તી સારી રાખે ભગવાન.
હા, ખૂબ ખૂબ સફળતા આપે.
કમલબેન, તમે આ બાજુ આવતા કે આ બાજુ આવતા?
ઉપડે નહીં એવું જ.
આચાર્ય તથા શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, અત્યારે આપણી સ્કૂલમાંથી ભૂપેન્દ્ર સર વિદાય લઈને જઈ રહ્યા છે. તેને
ભૂપેન્દ્ર સરને અમે ખૂબ ખૂબ આભાર કહેવા માંગીએ છીએ, કારણ કે તે અમને ઘણું શીખવ્યું છે અને ઘણું પણ શીખવાડ્યું છે.
3થી 5માં તે અમારા વર્ગ શિક્ષક પણ હતા. તે અમને બધા એમ કહેતા કે ભૂપેન્દ્ર સર બહુ મારે, પણ તે અમને કોઈને પણ હાથ નથી અડાડ્યો હજી સુધી.
અને તે ખૂબ સારું ભણાવતા, અમને આગળ આગળ બીજા બધા કામ કરવા, સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહન કરતા.